Good morning. તો સવાર સવારમાં ક્રિશભાઈ અમારે ઉપડી ગયા છે સ્કૂલે ને ટાઈમ થયો છે સવા છનો. એટલે જો ઓન the way છે, દરવાજા ખોલ્યા, કૂદકા માર્યા અને ભાઈ નીકળી પડ્યા.
તો ગાઈઝ, આવી જાઓ ચા પીવા માટે. સવાર સવારનો આ ત્રીજો રાઉન્ડ છે, કારણ કે હું થોડી થોડી ચા સવાર સવારમાં પીધા જ કરું. મારી ઠંડી મને બહુ લાગે ને એટલા માટે. અને પછી ચા પીને સીધો
તો ગાઈસ, સાત વાગી ગયા ને આપણે આને લઈ લેવાના છે. જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ક્રિશભાઈ પણ સ્કૂલે જતા રહ્યા, કારણ કે એને બહુ વહેલું જવાનું હોય. અને જો અમારા ગામડામાં સવાર સવારમાં આવું વાળવાનું કામ પહેલાં કરવું પડે, બહુ કચરો હોય કે નહીં. હમણાં બે દિવસથી બહાર ગઈ હતી ને તો ઢગલા થઈ ગયા છે. અને સાત વાગ્યા ને ત્યાં આપણે મસ્ત કપડાં ધોવાઈ ગયા છે. આજ બધું વહેલું કામ થઈ ગયું. વહેલા ઉઠીએ ને એટલે. કેટલો કચરો છે જો, જબલા ને બબલા છે ને. મસ્ત વાતાવરણ, વહેલા ઉઠવાની મજા જ આવે. હજી નાવાનું બાકી છે તો ભૂલાઈ ગયું, પેલા પાણી ગરમ મૂકી દો. ગરમ પાણી મૂકવું પડશે, બહુ ઠંડુ પાણી આવે. इसमें મૂકેંગે, इसमें. શરૂ કરવા જવું પડશે, નળી નળી ચાલુ કરવી પડે. તો સવાર સવારમાં કોણ કોણ મારે જેમ વહેલું નાહી લે છે? હે, ભાગો ભાગો, બહુ ઠંડી છે. જો હળદરને હમણાં પાણી પીવડાવી તો કેટલી સરસ થઈ ગઈ. જો સાપ નીકળો, સાપ, જો સાપ નીકળો, સાપ છે ને. હાલો, તમે સ્નાન કરી લ્યો. સ્નાન કરવું જ જોઈએ સવાર સવારમાં. અમે છે ને હીટરમાં જ પાણી ગરમ કરીએ. શેવાળા આવે છે આ નળી, બહુ શેવાળા આવે. તો ચાલો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. અને હવે પછી નાહી ધોઈને મળશું. તો જશું, જો વોકિંગ કરવા માંડ્યા.
ગુડ મોર્નિંગ. સવાર સવારમાં એ હવે છે ને કેટલાય રાઉન્ડ મારશે બ્રશ કરતાં કરતાં, કારણ કે અમારું ફળિયું જેટલું બધું મોટું છે ને તો બહાર ક્યાંય ચાલવા જવાની જરૂર ન પડે. અને ગાય જો, બહારની ગાય આવીને છાણ કેટલા રાઉન્ડ મારશે હોય વોકિંગના. ચાલો તો અત્યારમાં તો કામના પાર નથી, ફટાફટ મોબાઈલ મૂકી દેવો પડે અત્યારે, અત્યારમાં વીડિયો નહીં ચાલે. તો ગાઈસ, નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે આપણે છે ને કામ આટોપી લીધું છે થોડું જાજુ, કારણ કે નાહી લીધું અને ડાયરેક્ટલી આ બધું છે ને રજ ખેરી નાખી, બહુ ધૂ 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 થઈ ગયું હતું અને એટલા બધા ઝાડા થઈ ગયા હતા. દિવાળી પછી તો પાછું પંદર દિવસે તો હાથ ફેરો કરવો પડે, પણ મહિનો થઈ ગયો તો બહુ કચરો નીકળો. અહીંયા તો આ બધું સાફ થઈ ગયું છે અને પાણી ઓલરેડી ઢોળાવાનું છે, ક્યાંનું ક્યાં પાણી પહોંચ્યું. એટલે ફટાફટથી હવે જો આ બે રૂમ મારે થઈ ગયા છે, આ રૂમ ને આ રૂમ બે સરસ સાફ સુફ વાળી છોડીને થઈ ગયું છે. ઓછાડી ધોવા કાઢી નાખ્યા છે અને હવે કચરો તો અહીંયા છે જો, રસોડું ને બધું વાળી નાખીએ. અને આ પોતું છે ને એમાં કાન ખજૂરો હતો, બોલો કેવડો મોટો, બહુ બીક લાગી હો મને કાન ખજૂરાની. તો બટકું ભરી ગયો હોય તો ક્યાં જાઉં? તો ચાલો વિડીયોમાં બનાવી રહો. એટલો જ કચરો ફટાફટથી હું સાફ સુફ કરી નાખું, કારણ કે નાસ્તા પાણી કર્યા ને એટલે લસણના ફોતરા ને દહીં ને એવું બધું અત્યારમાં નાસ્તા કર્યા હોય તો કચરો તો બહુ થઈ જ જાય. હમણાં ખબર નહીં શિયાળાને એટલી બધી ધૂળ ઉડે જ ને કે વાત પૂછોમાં, ધૂળથી કંટાળી ગયા. એમાં ખાસ તો જો આટલી જગ્યા ખુલ્લી છે ને ત્યાંથી મારે બહુ માટી આવે અને આ પતરામાંથી અહીંયાથી આ આટલામાંથી તો બહુ જ આવે. કપડાના ઢગલા છે, બે દિવસ બહાર ફરવા ગયા તો વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો અને મારો વીડિયો જોતા રહેજો. વીડિયો છે ને અનિયમિત આવશે, પણ આવશે તો રોજ, એટલે વીડિયો તમે વોચ કરજો અને સપોર્ટ કરજો.
有人。
તો ગાઈસ, સરસ મજાનું આપણે કપડાં બપડા ગાઈસ ધોવાઈ ગયા છે કપડાં અને બધુંય કામ થઈ ગયું છે. પણ કેટલા વાગે ખબર? પોણા અગિયારે હું ફ્રી થાઉં, બાકી નવરી જ ન થાઉં. અને જો હવે પાણી જાય છે ને તો ચકલા ચકલાને પાણી પીવાનું ભરવાનું છે. ચકલાને પાણી પીવડાવવાનું ભરી દઈએ ને તો બિચારા પીવી. ક્યારેક અંબાઈ જાય ને ક્યારેક આટલું ધીમું ધીમું આવે પાણી. જો કચરો એટલો બધો આમાં આવી જાય ને તો એ નથી પીતા. શિયાળામાં એ લોકોને પાણીની બહુ તરસ લાગે, એટલે ભરવું તો પડે જ. અને ભરવા પડતા છલકાવી દેવું પડે એટલે હું સાફ થઈ જાય. આ ગંધારું પાણી આપણી ઉપર આવે ને એટલે ન ગમે. રોજ ભરીએ તો ન કચરો થાય. હમણાં બે ત્રણ દિવસથી નથી ભર્યું. બહુ પાંદડા ખરે કે નહીં એટલે પછી વાસ આવી જાય. મને છે ને પશુ પક્ષી ને ચકલા ને એને સાચવવા બહુ ગમે, માણસોને નથી ગમતા. માણસોને સાચવવા જ નથી ગમતા. મને માણસો ઉપર એટલી નફરત છે, કોને ખબર. અબોલ જીવ છે ને એને સમજણ છે પણ માણસને નથી. એટલે હવે આ બાજુ નળી મૂકવી છે અને એક અહીંયા છે. આમની અંદર નળીમાં મૂકી દઈએ ને થોડુંક આમનું પાણી વયું જાય ને ઉપરથી છલકાઈ છલકાઈ, એટલે પછી કચરો બચરો વયો જાય ને તાજું પાણી ભરાઈ જાય. હવે નળીને મૂકવાની છે અહીંયા. અને જાસૂદ જો કાપીને એક જ ડાળી રાખી છે, ગોળ ગોળ કરવી જ સરસ. શિયાળાના દિવસ સાવ ટૂંકો હોય ને એટલે નવરા ન થાય. પોતાય સરસ થઈ ગયા અને સુગંધ આવવા માંડી. બધું કામ થઈ ગયું પણ એક કામ બાકી રહ્યું, ગોળો ભરવાનો. બોલો, પાંચ વાગ્યાની ઉઠી છું પણ માટલું નથી ભરાણું. હાલો હવે એ ભરી લો અને પછી તાવડીમાં તારું ને કાથરોટમાં મારું, એટલી રસોઈ બનાવવાની છે.
અને હવે ક્રિશ છે ને બહુ વહેલો વયો જાય, એને કોલેજ ચાલુ થઈ ગઈ એટલે એ તો વહેલો વહેલો નીકળી જાય ઘરેથી. એકલા આરામ હોય, હું જશું બે એટલે. તો ગાઈસ, હવે છે ને ઘઉં મારે તપાવવા મૂકવા છે, પણ શેમાં મૂકીશ? માણું ક્યાં ગયું? માણું માણું નહીં મળે. જો, તમારે આવી પડાકા નાખવા પડે છે. આપણે ઘઉંમાં નાખી દીધા છે. હવે હું માણું લેતી આવું. માણા વગર તો કેમ મારે તપાવવા પડશે. ભાખરીનું દળવાનું છે. ભાખરીનો લોટ વધારે વપરાય અને રોટલીનો તો બહુ ઓછો, કારણ કે રોટલી છે ને બહુ ઓછી ખાવાની હોય. હવે તો કૃષ્ણ કોલેજ ચાલુ થઈ એટલે બપોર જમવાનું બંધ થઈ ગયું, નહીંતર બપોર રોટલી કરીએ. એ ભગવાન ભગવાન, નવરા નથી થતા, એક પછી એક પછી કામ કામ ને કામ. જોઈન્ટ ફેમિલીમાં જે મજા છે ને એકલા રહેવામાં નથી હો. પણ અત્યારની જનરેશનને બે જણાને જ રહેવું છે. એક વ્યક્તિ પૂરા ઘરનું કામ કરે અને ઓલા જોઈન્ટ ફેમિલીમાં હોય ને ગાઈસ, તો બધા એક એક કામ કરે તો નવરા નવરા અને મજા એટલી આવે. ક્યાં લેવા જાવો પરિવાર? લ્યો, તપી જાય ને એટલો લોટ ભાખરીનો દળ નાખું સરસ. તો ગાઈસ, ટમેટાનું શાક જો વઘારી નાખ્યું, કારણ કે હવે ટમેટા આવશે ને એટલે આપણે ટમેટાનું શાક બહુ જ મને ભાવે. તો મસ્ત મજાનું મારે આ એકને થાય એટલું જ બનાવવાનું છે. મસ્ત સુગંધ આવે. દેશી ટમેટા અને નાની નાની ટમેટીનું શાક બહુ મસ્ત લાગે, ખાટું મીઠું. ટમેટા ખાવાથી લોહી વધે એટલે એ શાક ખાવું પડે, બીજા બધા તો કાંઈ ભાવતા જ નથી. રોજ ખાવાની જ હોય, કયું શાક બનાવવું, રોજ જમવાની ચિંતા. કારણ કે લેડીઝ હોય એને ખબર હોય રોજ શું બનાવવું, એ બહુ મુશ્કેલી છે હો. એમ થાય હું બનાવું રોજ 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 રોજ. અને ઘરેથી પાછા બધા એમ કે આ બનાવ્યું ના બનાવ્યું, ના નો ભાવે ને ઓલું ન ભાવે. તો ભાઈ તમે કહો ને હું ખાવું, તમારી તમે નથી ડિસિઝન લઈ શકતા કે અમારે શું ખાવું છે. અને પાછા ખીજાય આપણને, બોલો.
પછી તો સાંજ પડી ગઈ ને આપણે બનાવી નાખ્યા થેપલા, કારણ કે ફક્ત ને ફક્ત દૂધને થેપલા જ ખાવાના હતા. તો દૂધ પણ ગરમ સરસ કરી દીધું હતું અને અડધું મોળું રાખ્યું ને અડધું કરી દીધું સાકરવાળું. અને પછી ફટાફટથી આપણે થેપલા એક પછી એક ગરમ ગરમ ઉતારવા માંડ્યા. કોને કોને સાંજે દૂધને થેપલા હોય તો એ ચાલી જાય, કોમેન્ટ કરજો. કારણ કે અમારે તો ક્યારેક શાક ન હોય ને દૂધ થેપલા હોય ને તો ચાલી જાય હો. કારણ કે રોજ રોજ લીલું શાક તો છે ને ભાવતું જ નથી, એટલે મારું તો ફેવરેટ છે. ને આપણે રાત્રે દૂધ થેપલા કરતાંય દહીં થેપલું મળે તો એનાથી વધારે સોનામાં સુગંધ ભળે એટલી મજા આવી જાય. તો તમે બધા આવી જાઓ બરાબર થેપલા ખાવા. અને આ સાથે વિડીયોને આપણે એન્ડ કરીએ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. તો ફરી પાછા મળીએ છીએ નવા દિવસમાં નવા કન્ટેન્ટ સાથે. તો બાય બાય.